દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ ઈડર તાલુકો છે ને સાબલી ગામ છે. તમે જે આ છે મહાકાળી માનું મંદિર સાબલી. તો દોસ્તો, જ્યારે તમે ઈડર બાજુ આવો તો ચોક્કસ આ સાબલી મહાકાળી માના દર્શન કરવાનું ભૂલતા નહીં. અહીં આગળ એક ચમત્કારિક પત્થર આવેલો છે જે મંદિરના બેલનો જેવો જ અવાજ આવે છે તે
તો હું તમને બતાવું હવે.
તમે જોઈ શકો છો. ખાલી અવાજ જોઈ શકો છો, મંદિરના બેલનો જેવો જ અવાજ આવે છે. ને બાકી ઉપર મંદિર છે. હવે તમને મંદિર હું બતાવવા જઈ રહ્યો છું, મંદિર કઈ રીતનું જોવા મળે છે તે. આ છે મંદિર, સામે મહાકાળી માનું મંદિર આવેલું છે અને ગુફાની અંદર પણ આવેલું છે. હવે આપણે એ ગુફાની અંદર જે મંદિર આવેલું છે તે જોવા માટે જવાના છે. બાકી ચારે બાજુનો નજારો તમે જોઈ શકો છો. ખાલી ચારે બાજુ નજારો ખાલી જોઈ શકો છો. દોસ્તો, જ્યારે તમે આવો તો આરામ પણ કરી શકો છો. બાકડા પણ મૂકવામાં આવ્યા છે. બાકી ચારે બાજુનો જોરદાર નજારો જોવા મળે છે ને સામે છે મહાકાળી માનું મંદિર. હવે નીચે જઈએ અને ગુફાની અંદર પણ મંદિર આવેલું છે, તેના દર્શન કરવા માટે આપણે જઈ રહ્યા છીએ. દોસ્તો, બહારનો કઈ રીતનો વ્યૂ જોવા મળે છે એ પણ તમે જોઈ શકો છો. એક ડુંગર પર આવેલું છે મહાકાળી માનું મંદિર. આ છે મહાકાળી મંદિર સાબલીનો નજારો છે. તમે જોઈ શકો છો કે આ રીતનું જોવા મળે છે. અને દોસ્તો, જો તમારે આવા જ નવા વ્લોગ વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ ને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવા જ નવા વિડીયો જોવા મળશે.